નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 9/8/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ફરી એક વખત વરસાદને લઈને મોટો આંચકો આપ્યો છે. ઓગસ્ટ મહિનો મિત્રો ખાસ કરીને 9 તારીખ આવી છે, હજુ પણ સારા વરસાદના સંકેત નથી, કોરો જાય એવા સંકેત મળી રહ્યા છે. નહિવત વરસાદની આગાહી, જેમાં મધ્ય ગુજરાત એટલે કે મધ્ય ભાગ એવો છે ત્યાં તો મિત્રો દુષ્કાળની પરિસ્થિતિ ઊભી થઈ હોય તેવું છે. આજના વિડીયોમાં આપણે મેપ સાથે ચર્ચા કરીશું કે ગઈકાલે ક્યાં વરસાદ પડ્યો, નહિવત જેવો વરસાદ પડ્યો છે. ભારતીય હવામાન વિભાગે પણ ખરાબ સંકેત આપી દીધા છે અને ગુજરાત હવામાન વિભાગના મેપ જોઈ શકો છો, જેની અંદર ઝાપટાની પણ આગાહી કરવામાં નથી આવી. તો આજના વિડીયોમાં આપણે જોશું ખૂબ જ ખાસ કરીને ખેડૂતો માટે ખરાબ સમાચાર છે અને જ્યાં પણ વરસાદની ખૂબ જ ઘટ છે તેમને તો પણ મિત્રો મોટો આંચકો લાગી શકે છે, કારણ કે ઓગસ્ટ મહિનો છે એ કોરો જવાનો છે. આમ તો જોવા જઈએ તો ઓગસ્ટના અંત મહિનાની અંદર એટલે કે ઓગસ્ટનો પૂરો થાય ત્યારે મિત્રો સારા વરસાદની આગાહી કરેલી છે, પણ તો હજુ સુધી કોઈ સારા વરસાદના સંકેત હાલ મિત્રો મળી રહ્યા નથી. હાલ જોવા જઈએ તો આગામી 10 દિવસ સુધી, આગામી 15 દિવસ સુધી વરસાદને લઈને કોઈ મિત્રો મહત્ત્વના સમાચાર નથી મળ્યા. તો આજના વિડીયોમાં આપણે ગઈકાલના વરસાદના ડેટા, ગુજરાત ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરવાના છીએ અને સારા વરસાદની શરૂઆત ક્યારે થશે તેની લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત વરસાદના સમાચાર નામનું પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ગઈકાલે મિત્રો આપણે જોવા જઈએ તો 8 તારીખે ખૂબ જ સારા વરસાદની આગાહી, અમુક જગ્યાએ યલો એલર્ટ પણ આપેલો હતો, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી. પરંતુ વડોદરાની અંદર એ પણ છેલ્લી 2 કલાકની અંદર જ મિત્રો ખાસ કરીને રાત્રે 6થી 8 વાગ્યા સુધીની અંદર મિત્રો 90 mm એટલે કે જોવા જઈએ તો 3.75 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. એમાં ખાસ કરીને છેલ્લી 2 કલાકની અંદર સારો વરસાદ પડ્યો. આ સિવાય આણંદના બોરસદની અંદર પંચમહાલ છે, છોટાઉદેપુર છે, સુરત છે, આ વિસ્તારોમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળ્યો, ભારે વરસાદ જોવા મળ્યો નથી. જોકે વરસાદના જે ઝાપટા હતા મિત્રો ભારે હતા અને તેને કારણે મિત્રો ખેતરમાંથી પાણી વહી જાય તેવી શક્યતા. આમ તો જોવા જઈએ તો 8, 9 અને 10 ગુજરાતની અંદર સારા વરસાદી ઝાપટા પડશે તેની આગાહી કરેલી છે, પરંતુ ત્યારબાદ મિત્રો કોઈ આગાહી નથી. અહીંયા તમે જોઈ શકો આજે 9 તારીખ અને ગુજરાતની અંદર જોઈ શકો છો ગ્રીન એલર્ટ આપી, એનો મતલબ કે આઇસોલેટ છૂટા છવાયા વિસ્તારમાં માત્ર હળવા ઝાપટા, જ્યારે ગુજરાતની આજુબાજુના વિસ્તારમાં તમે જોઈ શકો છો. તો એ પ્રમાણે આપણે જોવા જઈએ તો જે પણ સિસ્ટમ હતી એ ગુજરાતની નજીક તો આવી, પણ તો આ સિસ્ટમ હળવી હોવાને કારણે મિત્રો તે ત્યાંથી ફેલાઈ જશે અને ગુજરાતની અંદર માત્ર મિત્રો અરબી સમુદ્ર ઉપરથી આવતા ભેજવાળા પવનને કારણે માત્ર વરસાદી ઝાપટા જોવા મળે, ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. ફૂલ તડકો જોવા મળશે. 10 તારીખનો મેપ પણ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ, વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. આ સિવાય 11 તારીખનો મેપ જોઈ શકો છો, ગ્રીન એલર્ટ સાથે મિત્રો મધ્ય ભારતમાં પણ જોઈ શકો છો, કોઈ સારા વરસાદની આગાહી નથી. એમ જ મિત્રો 12 તારીખનો મેપ પણ જોઈ શકો છો, કોઈ સારા વરસાદની આગાહી નથી. અને ખાસ કરીને આપણે સીધા મિત્રો 14 તારીખનો મેપ જોઈ શકો છો. ગુજરાતમાં જ નહીં, મધ્ય ભારત અને દક્ષિણ ગુજરાતમાં પણ સારા વરસાદને લઈને કોઈ મિત્રો આગાહી નથી. અડધો ઓગસ્ટ તો મિત્રો અહીંયા જતો રહ્યો છે. હજુ પણ મિત્રો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને, આ સિસ્ટમ પહેલાં મિત્રો બાજુમાં લાગુ પડે, ત્યારબાદ ગુજરાત તરફ આવે તો એને પણ 4-5 દિવસ મિત્રો જતા રહે. તો 14થી 5 દિવસ તમે ગણો મિત્રો, ખાસ કરીને 19 તારીખ સુધી કોઈ વરસાદને લઈને સારા વરસાદની આગાહી કરવામાં નથી આવી. એટલે કે ઓગસ્ટ મહિનો આમ તો કોરો રહેશે. 9 તારીખની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ ખાસ કરીને જોવા મળી શકે છે. એ પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં નથી આવી. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તડકો રહેશે અને માત્ર મિત્રો અમુક વિસ્તારમાં જ, અમુક સ્થળોએ જ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો 10 તારીખનો મેપ જોઈ શકો છો, એટલે કે 8, 9 અને 10 આ 3 દિવસ તો મિત્રો વરસાદની આગાહી હતી અને તે પ્રમાણે મિત્રો ભારે ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. પરંતુ 11 તારીખથી મિત્રો એકદમ પરિસ્થિતિ બદલાઈ જાય છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર દરિયાકાંઠે ઝાપટા, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આ વિસ્તારમાં હજુ પણ વરસાદની ઘટ છે અને હજુ પણ જોઈએ તો ક્યાં વરસાદનો એક છાંટાની પણ મિત્રો આગાહી કરવામાં નથી આવી. તો ખાસ કરીને આ વિસ્તારોની અંદર ડ્રાય એટલે કે સૂકું વાતાવરણ રહેશે. તેમજ મિત્રો ખાસ કરીને 12 તારીખનો મેપ જોઈ શકો છો, 13 તારીખનો અને 14 તારીખનો મેપ જોઈ શકો છો. તો ત્યાં સુધી જોવા જઈએ તો કોઈ મોટી વરસાદની આગાહી નથી અને મધ્ય ભાગ ગુજરાતમાં જે વરસાદની ઘટ છે એ ઘટ મિત્રો કાયમ રહેશે. સુરેન્દ્રનગર છે, બોટાદ છે, મોરબીના કેટલાક ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ વરસાદની ઘટ છે. જો કે આ વિસ્તારની અંદર ખાસ કરીને નહેરના પાણીની હિસાબે વાવેતર તો ગયું, પરંતુ સારા પાક અને મોલ માટે ખાસ કરીને જોવા જઈએ તો જે જગ્યાએ પાણીની સગવડ નથી એવા ખેડૂતો માટે વરસાદની ખૂબ જ જરૂર છે. પરંતુ હજુ પણ લાગતું નથી કોઈ સારા વરસાદનો રાઉન્ડ આવે, કારણ કે આપણે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ જેની અંદર પણ 14 તારીખ સુધી સંપૂર્ણ ગુજરાતની અંદર, સંપૂર્ણ ભારતની અંદર મિત્રો ખાસ કરીને કોઈ વરસાદને મોટી આગાહી નથી. એટલા જ માટે મિત્રો આપણે ટાઇટલમાં લખેલો મોટો આંચકો, ઓગસ્ટ કોરો, નહિવત વરસાદની શક્યતા. એમાં મધ્ય ગુજરાતનો ભાગ એવો છે કે એને જૂન મહિનો જતો રહ્યો, જુલાઈ જતો રહ્યો અને ઓગસ્ટ મહિનો પણ કોરો જતો રહે તેવી હાલ મિત્રો. જો કે અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને સપ્ટેમ્બરની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ઓગસ્ટ મહિનામાં જે પણ ઘટ પૂરી થઈ છે, ઘટ રહી છે તે સપ્ટેમ્બર મહિનામાં પૂરી થશે તેવી આગાહી પડી છે. પરંતુ આ વરસાદ મિત્રો ખૂબ જ લુચ્ચો છે, એટલે કે વરસાદ મિત્રો હાલ છે એ કેટલી રીતે બદલાઈ રહ્યો છે તેનો અંદાજો નથી. ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણ, વૃક્ષો કપાવા, આને કારણે મિત્રો વરસાદ છે અનિયમિત, અનિશ્ચિત થઈ ગયો છે અને કયા વિસ્તારમાં પડે તેનું નક્કી હોતું નથી. તો આજના વિડીયોમાં એકદમ સાચી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે, તો આ વિડીયોને જરૂરથી મિત્રો લાઇક અને શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.